કહેવાય છે કે પાણી, જમીન અને હવાને જેટલું ગંદકીથી સાચવશો તેટલું એ તમને સાચવશે. ઠેર ઠેર કચરાથી થતી ગંદકીને પગલે કચરાના નિકાલના અનુસંધાનમાં બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકામાં ઘન અને પ્રવાહી કચરાના વ્યવસ્થાપન અંગે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલીમકાર દ્વારા પીપીટી પ્રેઝન્ટેશન, ડોક્યુમેન્ટરી અને સંવર્ધન, પાણી બચાવો, ઉર્જા બચાવો, કચરાનો યોગ્ય નિકાલ તથા વ્યવસ્થાપન, વૃક્ષારોપણ, નદી તળાવ સ્વચ્છતા, કુદરતી સંસાધનો ઉપયોગ અને જાળવણી વિશે તાલુકાના સરપંચ તેમજ તલાટીઓને માહિતી આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગ્રામ પંચાયતમાં પ્રતિ વ્યક્તિ દર મહિને ચાર રૂપિયા ડોર ટુ ડોર કલેક્શનના આપવામાં આવે છે અને આજ સુધી વાવ તાલુકાની ત્રેપન ગ્રામ પંચાયતમાં બે હપ્તા નાખી દેવામાં આવ્યા છે અને આ કાર્યક્રમ થકી ગ્રાન્ટનો ઉપયોગ કરવામાં આવશે. તેની વિસ્તૃત માહિતી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ખાતે મૂકવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક આર આઈ શેખ તેમજ ડીડીઓના પીએ કાસુરાભાઈ અને વાવ તાલુકા વિકાસ અધિકારી રાહુલ ભારદ્વાજ તેમજ સરપંચ અને તલાટી હાજર રહી આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો.